તો
હલો, હા ભાઈ, નવરો છે, બોલો બોલો. હવે તમે મને ફોન કર્યો હતો ને?
હવે કર્યો હતો ને.
હા, બોલો બોલો બોલો, હલો.
હા હા, એક મિનિટ હવે છે ને થોડાક સાઈડમાં જતો રહું કે પેલા પંખા.
સાઈડમાં શું જાય ભાઈ, આપણે થોડી કઈ બીજી વાતો કરવી, સાઈડમાં શું જવાનું, બોલવા માંડો ને.
એટલે આમાં શું હોય ખબર?
હા, જરાક વધુ બોલજો, અવાજ સારો આવે.
અને તો બરાબર જ બોલું છું.
આમાં દબાઈ દબાઈને બોલવાનું, આમાં દબાઈ દબાઈને બોલવાનું ના હોય ગંડાઓ.
ના ના, એવું નહીં.
હમ.
પણ
પોસંગ પહેર્યો તો પોસંગ ભજવવાનો હોય. બોલો બોલો હવે.
એટલે આપડે એ પ્રમાણે જડી જતું હોય ને પાત્ર, તો અમુક મેરમણ ભાઈને ફોન કરીએ આપડે.
હમ હમ. હા, તો તમારું કયું ગામ?
આપણે બનાસકાંઠા, ડીસા.
બનાસકાંઠા, ડીસા.
હા,
કયા સમાજમાંથી આવો?
આપણે દલિત માટે.
હા.
પરમ દિવસ વાત કરી હતી ખબર હે?
કેદી? હા હા, પછી મને યાદ ન હોય ભાઈ, તમારો સવારે ફોન આવ્યો ને ત્યારે હું કામમાં હતો.
પિન્ટુભાઈ બોલો. હા
મેં તમને કહ્યું કે બપોર કરીને હું ફોન કરીશ તમને.
હા, ના, પરમ દિવસ આપણે વાત થઈ હતી, પિન્ટુભાઈ બોલો.
હમ. કેવડી ઉંમર છે ભાઈ તમારી?
આપણે અઠ્યાવીસ.
સિત્તેર અઠાવી.
હા,
તો તા લગ્ન કર્યા જેવડા છો ભાઈ.
એટલે આપણે અત્યાર અત્યારથી ગોતવાનું વળી કરીએ તો વળી કદાચ જડી જાય તો.
હમ. હા. શું ધંધો કરો?
આપણે બ્લાઇન્ડ છું, મેં તમને વાત કરી હતી આખા મોબાઈલની કે આ રીતના અમે યુઝ કરીએ, અમે દેખાવાનો પ્રોબ્લેમની વાત કરી હતી ને.
હા. સુરદા ને?
હા
હા, સુરદાસ હો ને તમે?
હા,
હમ
એટલે મેં કહ્યું મેરમણ ભાઈને આપણે વાત કરીએ.
હમ.
મેં કહ્યું અમે કોઈ વીડિયો મૂકે છે તો કદાચ આપણા વિશે બે શબ્દ બોલશે.
અરે મોકલીને ભાઈ, અમારે તો હમણાં મુરતિયાના જ ફોન આવે છે.
એટલે આમાં હું કે જે સેવાના કામ કરતા હોય એની પાસે ઈ જ આવે ને, બીજા કોણ આવે?
ના ના, અમે તો તમે કયો તો પૈસા ચડાવી દઈએ અમે તો.
આ સડાવું છે કે તાર
હા, ચડાવી, તમે કયો તો મંજૂરી તમારી હોય ચડાવી એમ.
અમારી મંજૂરી છે, અમે તમને એટલે સામેથી ફોન કર્યો હતો.
હમ.
અમારે મોકવરાવા છે ઓડિયો એટલે જ તે.
તો ગાઈ નાખી લગન ગીત, બીજું હું યાર. મોર જાજે હું ગમણે દેશ, મોર જાજે યાથમણે દેશ, આ વરતા હે જાજે રે વેવાયું ને માંડવે રાસ.
લગન તો વાહ વાહ વાહ.
આવા મુહૂર્ત આવે તમને લગન ગીત ગાવાની મજા આવે ભાઈ.
હા,
હમ.
અરે તમારે સૌરાષ્ટ્રમાં આવડું પાછા તો ના પડે હો યાર.
હે,
કાઠિયાવાડી પાછા ના પડે યાર.
એમ હોય.
હા યાર.
કોઈ વાંધો નહીં, તમારે થઈ જાય, તમારે નાની ઉંમર કહેવાય હજી.
હા, થઈ જાય તો સારું વળી, આમાં અમુક કોક વળી તમારી ચેનલ થકી અમારે વળી કોક સારું વ્યક્તિ હોય.
હો. ના, અમારે શેનો થકો ભાઈ, કોકનું સારું થતું હોય તો અમને શું વાંધો હે?
હમ. એ તો કહું મેં કહ્યું મારો મોબાઈલ નંબર નવાણું.
આપણે આ કરવા, આપણે આ જ કરવાનું છે, કોકનું સારું કરવાનું છે, કોકનું સારું જ કરવાનું છે.
હા, મારો મોબાઈલ નંબર છે.
હું
હા હા. મારો મોબાઈલ.
કોઈનું હા તો કરવા નથી ખોલી ચેનલ.
ના ના, બરોબર બરોબર.
હમ
મારો મોબાઈલ નંબર છે નવાણું જીરો સત્તાણું અને ચોર્યાસી નવ ચોવીસ.
હમ. હા
સમજ્યા?
હા. તમે રહેવાનું ક્યાં અત્યારે?
એટલે બનાસકાંઠા.
બનાસકાંઠા ગામ એટલે તાલુકો કયો લાગે, ગામ કયું લાગે?
ગામ મુડેઠા ને તાલુકો ડીસા અને જિલ્લો બનાસકાંઠા.
હમ. બરોબર. હવે હા હા
M U D E T H A. M U D E T H A.
હા
Mudetha,
હા.
તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા.
હમ. હા, ક્યાંય આપણે સંબંધ થયો તો થયો જ નથી ક્યાંય?
અને ના ના યાર, આપણે હજી કશું થયું નહીં.
નથી થયો?
ના.
બાલકો વાળા.
હા યાર.
હા, સારું સારું, થઈ જશે થઈ જશે હો. આપણે વિડીયો મૂકશું, કોઈ તમારા લાયક કોઈ પાત્ર હોય તો એ તમને ફોન કરે.
હા. ના, ઈ તારે એમ ને યાર, અમુક એ રીતનું કરવા દો એટલે કઈ આગા પાછું હોય તો.
પણ કોઈના કયામાં આવે પૈસા ન નાખી દેવાના, હું બધાને વિડીયો કહેતો આવું.
ના ના, અમે એ તો ના કરીએ.
હા, એવું હોય તમને એવું હોય તો પાછો મને એવું હોય તો ફોન કરી લેવાનો કે ભાઈ આ વ્યક્તિ આવી રીતે પૈસા નાખવાનું કહીએ તો અમે તમને માર્ગદર્શન દેવું.
ના, એ તો અમે એ તો અમે છે ને પૈસા પૈસા તો એમ તો ના નાખીએ અમે.
હમ. કોઈ વાંધો નહીં, આપણે વિડીયો ચડાવી તમારું થઈ જાય મહિના દીમાં એવું કંઈક કરી.
હા હા.
બરોબર. હા, એક ક્લાસ ફોટો નાખજો આમ.
એવું એમ?
જગમગ જગમગ થવા જોઈએ, હીરો જગમગ જગમગ થાય એવો ફોટો નાખો.
એવું એમ?
હા, ઊંસા ઊંસા બંગલા બનાવો, એમાં કાંસની બારીઓ મેલાવો, એ વીરો મારો જગમગ જગમગ થાય એવો ફોટો નાખો.
જગમગ.
હા,
મારું ભાઈ તમે જબર ગાઓ યાર.
હું કલાકાર છું ભાઈ.
હા યાર, જબરું ગાવ છે.
હમ. કલાકાર છું, પણ હું ભજનમાં હે ને જાતો પેલા, પછી આમાં બધે સડી ગયો એટલે હવે ભજન નો આરો કરી નાખ્યો.
હમ. હમ. એવું એમ?
હમ.
બરોબર બરોબર.
એટલે તમે કેટલા ભાઈઓ?
આપણે અમે ચાર.
ચાર ભાઈઓ.
હમ.
એને થઈ ગયા બીજા ને બધાના?
એમાં એક એકના થયા છે, બાકીના તો બધા એમના જ.
હમ.
હમ.
આપણે તો કોઈ સમાજની દીકરી હાલે ને?
હવ હવ હાલે.
હમ એમ
કોઈ પણ સમાજ હાલે.
કોઈ વાંધો નહીં.
હમ.
તમારો ફોટો
હમ.
અને તમારા સાલો નંબર,
હમ.
બરોબર ને, અને તમારું ગામનું એડ્રેસ આમાં લખીને નાખી દેજો.
હમ. હા, સારું હેડો, હું એડ્રેસ લખીને મોકલી દઈશ. એક ફોટો.
તમારું નામ ને તમારું ગામનું એડ્રેસ, બરોબર?
હા, એક ફોટો અને એ રીતનું મોકલી દઈશ, નંબર બંબર બધું, બરાબર.
હમ. કોઈ વાંધો નહીં, થઈ જશે. આમાં એને અટાણે ઈ જ ફોન આવે છે મને. મેં કીધું સડાવ્યા રાખું ભાઈ, કોકનું થતું હોય તો મને શું વાંધો છે?
ના ના, સાચી વાત છે. આ વળી કોઈક આપણા લાયક વળી કોઈક જડી જાય તો આપણે.
બરોબર. ના રે ના, નકર ઉમાય ભાઈ આ તો એક સેવાનું કામ છે, અમે કરી છે. કોઈનું ઘર બંધાતું હોય ને કોઈનો સંસાર હાલતો હોય તો આપણે શું વાંધો?
હમ. સાચી વાત છે.
હ.
હમ.
કઈ નહીં, ફોટો એકલા જ મેલો અને તમારા ચાલુ નંબર હોય એ મને દઈ દયો.
હા. પછી આજ જે મારા નવ્વાણું જીરો સત્તાણું ચોરાસી નવ ચોવીસ આજ નંબર ચાલુ છે અને હું આમાં મૂકી દઈશ તમને લખીને.
હા હા, અને તમે સુરદાસ હોવ ને
હા.
તો વાંધો નહીં, હું મેં લખીશ સુરદાસ છે, બરોબર?
હમ.
એટલે હમાન ખબર પડે એમ.
હા, મને ખબર પડે.
હમ.
સારું વ્યક્તિ કોઈ વળી જડી જાય ને આપણે એને કઈ
હા, અને ફોન ફોન આવે તમને કોઈનો તો જે વસ્તુ હોય હાસે કહી દેવાની.
નહીં તો આપણે સાચું જ બોલવાનું, શું કેમ ખોટું કેવું પડે.
બાકી જીવન સાથી છે આ તો પછી એક દીનું નથી.
હા, આપણે સાચું કહેવાનું.
હા, એટલે કઈ જૂઠ બોલે નહીં કરવાનું.
એને પોહાય તો તે, ના પોહાય તો કઈ નહીં.
હા, હમાને જિંદગી કાઢવાની હોય એટલે એને બધું જોવું પડતું હોય, એટલે જે હોય વસ્તુ હાસે કહી દેવાની.
હમ. હા, એ તો એમ જ હોય ને, એમને પોહાતું હોવું જોઈએ.
હા, કઈ વાંધો નહીં, આ વોટ્સઅપ નંબર છે મારા અને તમે ફોટો નાખો.
હા, એ તો બરાબર. હા, સારું હો.
હા.
સારું ચાલો.